જય માતાજી બધાને હું ગીતા આજે પરમાર સામે આવું છું છું આ બધું હું હું જે દિલ છે ને એ આજે મારી વાત તમને કઉ છું બધા સંકલન સમિતિ ને જો સંમેલન રાખવું જ તું તો ચૌદ તારીખ કેમ પસંદ કરી ચૌદના બદલે સોળ કેમ ના કરી જયારે એને ઉમેદવારી ફોર્મ જ ભરવાનું હતું ત્યારે આટલી public આપડી આવવાની હતી સાડા આઠ નવ લાખ તો સોળ તારીખ જ પસંદ કરાય ને તો આ બધું નાટક છે સંકલન સમિતિ નું અને સંકલન સમિતિ છે એ ભાજપની બી ટીમ છે એટલે આ જે બધાના ભાષણ સાંભળો છો એમાં કોઈનું ભાષણ તમને એવું લાગ્યું કે ના ભાઈ તમે આ આ એક્શન પ્લાન લેશું આટલી પબ્લિક ભેગી કરી મારા ભાઈઓ બિચારા ગુજરાતના ખૂણે ખૂણેથી આવ્યા દેશના ખૂણે ખૂણે થી આયવા શું કામ આવ્યા અમારી બેહનોની અસ્મિતા માટે આયવા તો સંકલન સમિતિ એ શું કર્યું કોઈ એક્શન પ્લાન આપ્યો હવે પાર્ટ ટુ પાર્ટ ટુ શું છે પાર્ટ ટુ શું છે તો તમે કહ્યો અમને અને આટલી બધી પબ્લિક ભેગી થઈ હતી સાડા આઠ લાખ પબ્લિક ભેગી થઈ હતી ત્યારે એમણે કીધું નહીં કે હવે શું કરવાનું છે તો હવે પાછી બીજી વાર એ લોકો પબ્લિક ભેગી કરીને પછી કેસે કે શું કરવાનું છે એટલે આ બધું બહુ નાટક થઈ ગયા બહુ નાટક થઈ ગયા એટલે આ કઈ રૂપાલાનું ફોર્મ કઈ કેન્સલ કરવાના છે નહીં ચાહે બેનો મરી જાય કે જીવે કે ગમે તી થાય આ લોકો ને બેનો ની અસ્મિતા ઉપર પણ સોદા કરવા છે ને બેનો ની અસ્મિતા ઉપર પણ રાજકારણ રમવા છે આ સંકલન સમિતિ છે એટલે હું તો કઉ છું બધા સંકલન સમિતિનો જ બહિષ્કાર કરી નાખો ભાજપ નો તો બહિષ્કાર પેલા પછી કરજો પણ પેલા તો સંકલન સમિતિનો જ બહિષ્કાર કરી નાખો જય માતાજી